વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જે કોંગ્રેસ શહેર કોંગ્રેસ તરીકે વડોદરા શહેરમાં જે 19 વોર્ડ છે, એ 19 વોર્ડમાંનો એક વોર્ડ એટલે કે વોર્ડ નંબર 2 અને વોર્ડ નંબર 2માં આજે અહીંયા ઉજ્જવલ જોશી શહેર કોંગ્રેસના મહામંત્રી છે, એમના જે હોસ્પિટલ છે મેડિકલ સ્ટોરથી નજીક બાજુમાં અહીંયા કોંગ્રેસ કાર્યાલયનું આજે અહીંયા અમે શુભારંભ ઓપનિંગ કરી રહ્યા છે. આપ જાણો છો કે કોંગ્રેસ પાર્ટીમાં સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી આખા ગુજરાતમાં શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખોની પસંદગી થઈ અને ત્યારબાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબના સૂચના અનુસાર દરેક શહેર જિલ્લામાં વોર્ડ વાઇઝ અને તાલુકે તાલુકે કોંગ્રેસના કાર્યાલય ખોલવાના છે. ત્યારે આજે એનો શુભારંભ અમે વડોદરા શહેરના વોર્ડ નંબર 2ના મત વિસ્તારથી કર્યો છે. વોર્ડ નંબર 2ના પ્રમુખ ડૉક્ટર નિકુલ પટેલ અને ઉજ્જવલ જોશી જે શહેર મહામંત્રી, આખી વોર્ડ નંબર 2ની ટીમ, આ લોકોના બધાના ટીમ વર્કથી આ કાર્યાલયનું અહીંયા ઓપનિંગ થયું છે, જેમાં માજી મંત્રી અને પ્રદેશના ઉપપ્રમુખ ભીખાભાઈ રબારી અમારી સાથે ઉપસ્થિત રહ્યા, સિનિયર કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, પૂર્વ વિપક્ષ નેતા અમીબેન રાવત અને કોંગ્રેસના કાર્યકર્તા આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત છે. સરસ મજાનું સત્યનારાયણની કથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આપણે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત જ્યારે કરીએ ત્યારે સત્યનારાયણની કથાથી કરીએ છીએ, ત્યારે અહીંયા પણ સત્યનારાયણની કથાની આયોજન કરવામાં આવ્યું છે.
ઐશ્વર્યં સર્વભૂતાનાં સામયોપબ્ધિ શ્રેયમ.
આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ વડોદરા મહાનગર ઇલેકશન વોર્ડ નંબર 2ના જનતા માટેનું કોંગ્રેસ કાર્યાલયનું અમે આજે ઉદ્ઘાટન કરી રહ્યા છે, જેના ભાગરૂપે આપ આજે અહીંયા જોઈ શકો છો કે આદ્યમેશ્વર હોસ્પિટલના અમારા આગેવાન શ્રી ઉજ્જવલભાઈ જોશી દ્વારા આજે કાર્યાલય કોંગ્રેસની સેવામાં મૂકવામાં આવ્યું છે.
ઉદ્વર્તન સ્નાનમ ગંધોદક ત્રણેય જગ્યાએ ગંધોદક સ્નાનમ સમર્પયામિ. ગંધોદક લગાવજો. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને એમના જે બી સહકારથી આજે વડોદરાના વોર્ડ 2ની જનતાને જે કોઈ બી આવનારા દિવસોમાં પ્રશ્ન હશે એના ત્વરિત નિકાલ માટે થઈ આ એક કાર્યાલયનું ખોલવામાં આવ્યું છે.
શુદ્ધ આત્મનીય જલમ સમર્પયામિ. ઉદ્વર્તન સ્નાન. હવે ચમચી ભરી લેજો.
આજ રોજ અહીંયા સત્યનારાયણની કથા અને ત્યારબાદ કાર્યાલયના ઉદ્ઘાટનના ભાગરૂપે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી ઋત્વિજ જોશીના મુખ્ય સ્થાને આનું ઇનોગ્રેશન કરવામાં આવશે.
નાના સુગંધ દ્રવ્યં ચ ચંદનં રજનીયુતમ ઉદ્વર્તનમ
ત્યારબાદ અહીંયા સમગ્ર વોર્ડ 2ના કાર્યકરો ઉત્સાહભેર લોકોની સેવામાં જોડાવા માટે આવનારા દિવસોમાં જે કોઈ બી લોકોના પ્રજાના પ્રશ્નો હશે અહીંથી નિરાકરણ માટે અમે અહીંયા બધા ભેગા થઈને કાર્ય કરીશું.
સ્નાનાર્થ પ્રતિગૃહ્યતામ. ઓમ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણાધિપતય નમઃ. ઓમ લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમઃ. ઉદ્વર્તન સ્નાનમ.